ગુડ મોર્નિંગ બાળકો.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
મજામાં છો ને? આંગણવાડીમાં આવું ગમે? આજે બધા શું ખાઈને આયા હતા ઘરે?
કોઈ નહીં. કોઈ નહીં.
વળકણ જ નાસ્તો કરવાનો? બોલો રિયા, તમે શું ખાઈને આયા?
ફુરકી. ફુરકી.
રાતે શું ખાધું તું બોલો?
રાતના ફુરકી. રાતના ફુરકી.
બોલો રિયા, રાતે શું ખાઈને આયા હતા તમે?
ફળિયાનું શાક.
અને
ફુરકી છે ને
અને બીજું શું ખાધું તું?
કોઈ નહીં.
નંદ બોલો, તમે શું ખાધું તું રાતે?
બટાકાનું શાક.
અને બીજું?
બીજું દૂધ.
દૂધ પીવાય ને?
હા.
રાતે જમતી વખતે દૂધ પીવાય ને?
હા.
તો હવેથી બધા દૂધ પીશો ને?
હા.
આજે આપણે આંગણવાડીમાં શું શીખીશું?
દડાવાળી ગેમ.
દડાવાળી ગેમ. અને બીજું બીજું શું રમીશું? હવે રિયાબેન, તમે સાત વારના નામ બોલો. બોલો, સાત વારના નામ બોલો. સોમવાર,
સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, રવિવાર.
મંગળવાર જઈ ગયો.
મંગળવાર.
પેલો સોમવાર આવે, પછી મંગળવાર આવે, પછી બુધવાર આવે.
સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર.
સરસ. હવે ઓલું ગીત ગોળો.
વરસાદ.
હા, ગો.
बारिश का मौसम था, दिन बड़ा ही औसम था, बड़ा खाने का मन था, छाता घर पे भूल गया, जोरदार भी बारिश हुई, भीग के मुझको सर्दी लगी, बोर हुआ, फीवर आया, हालत मेरी हो गई ऐसी। आ आ अच्छी, आ आ अच्छी, आ आ अच्छी, आ आ अच्छी, अच्छी, अच्छी।
તમને બધાને આંગણવાડીમાં ગમે? તો હવે ગાઈસને કહીજો, અમારા વિડીયાને લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો
અને અમારા નવા વિડીયા જોવા માટે સબસ્ક્રાઈબ કરો.
કરો, સબસ્ક્રાઇબ કરો.
જાનુ, પૂરો કલર.